જય જવાન જય કિસાન મિત્રો. આજનો રાઉન્ડ આપણે જે પાછતરા એટલે કહેવાય ને કે પાછળથી જે ચણાનું વાવેતર કરેલું છે, આ ચણાના પાકની અંદર કયો રાઉન્ડ મારીએ છીએ એનો ડોઝ બનાવતા અને આખો વીડિયો સંપૂર્ણ તમને બતાવવાનો છે. આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી દેજો. સબસ્ક્રાઈબ ન કરી તો હજી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ છે કોરાજન એટલે કે કોરોલા અને મિડોક્સ ગોલ્ડ, એટલે જેની અંદર ટેકનિકલી વાત કરીએ તો મેટાલિક્સી અને ક્લોરોથિન આવે છે. આપણે આ મારીએ છીએ જેનાથી સુકારાનો પ્રશ્ન ન આવે ને સરસ મજાનું ઠંડી સામે રક્ષણ મળે એના માટે મિડોક્સ ગોલ્ડ અને કોરોલા. જે કોરોલા છે એ તમામ પ્રકારની ઈયળ નાશક છે. વળી જાઓ. આ મિડોક્સ ગોલ્ડ નાખી દીધું ભાઈ, કોરાજન નાખી દે. આ 25 પંપનો ડોઝ બનાવવામાં આવે છે, સરસ મજાનો
થઈ રહ્યો ભાઈ. હા, કઈ ઘટે નહીં ભાઈ, બરાબર બરાબર મિક્સ થાય.
હાલી તું નવલ પંપ મીંડો ભરાવા ભાઈ. હા, હમણાં દવા છાંટવાનું ચાલુ થશે.
અમારા વિડીયોની અંદર આટલી સરસ મજાની સંપૂર્ણ માહિતી લાઈવ ઉતારીને આપવામાં આવે છે, તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ વાલા ખેડૂત મિત્રો ભૂલતા નહીં. જય જવાન જય કિસાન. ફરી પાછા નવા વિડીયોમાં મળીશું.